કર્ણાટકની કોંગ્રેસ સરકારને મોટો ઝટકો લાગ્યો છે. કર્ણાટક સરકાર દ્વારા ચલાવવામાં આવેલ હિન્દુ ધાર્મિક સંસ્થાઓ અને ચેરિટેબલ એન્ડોમેન્ટ્સ બિલ વિધાન પરિષદ દ્વારા પસાર થઈ શક્યું નથી. તો વિરોધ પક્ષો ભાજપ અને જેડીએસે આનો વિરોધ કર્યો છે. વિપક્ષ પાસે વિધાન પરિષદમાં બહુમતી છે કે જેથી આ બિલ વિધાન પરિષદમાં પસાર થઈ શક્યું નથી. મંદિર બિલ ગયા અઠવાડિયે જ વિધાનસભા દ્વારા પસાર કરવામાં આવ્યું હતું અને શુક્રવારે વિધાન પરિષદમાં રજૂ કરવામાં આવ્યું હતું. બિલમાં રાજ્યના મંદિરો કે જેની વાર્ષિક આવક દસ લાખ રૂપિયાથી લઈને એક કરોડ રૂપિયા સુધીની હોય કે તેના પર પાંચ ટકા ટેક્સ લગાવવાની જોગવાઈ હતી. જે મંદિરોની વાર્ષિક આવક એક કરોડ રૂપિયાથી વધુ છે તેના પર દસ ટકા ટેક્સ લગાવવાની જોગવાઈ કરવામાં આવી હતી. જોકે આ બિલ પસાર ન થતાં કર્ણાટકની કોંગ્રેસ સરકારને મોટો ઝટકો લાગ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.